આપણે 1.5 મહિનો થયો છે હજી સ્ટાર્ટઅપ કર્યું છે એને.
1.5 મહિનો થયો. કેવો રિસ્પોન્સ કેવો છે?
રિસ્પોન્સમાં 1.5 મહિનો થયો છે, પહેલે દિવસ 70 પ્લેટ ગઈ હતી, પછી ડેઈલી 100 પ્લેટ વહી જાય છે.
હા, બરાબર. એટલે આમ પબ્લિક નો રિસ્પોન્સ સારો છે ને?
હા, મારે આજુબાજુમાં બધાનો રિસ્પોન્સ બહુ સારો મળેલ છે અને બધા આપણે પૂછતા નથી તો સામેથી કહે છે કે ભાઈ ટેસ્ટમાં મજા આવી એમ.
એમ.
ને રોજનું ફ્રેશ તાજે તાજું જ દઈ દી.
બધું તાજે તાજું એમ ને?
હા, બસ આપણે કોઈ વધે એ ફેંકી દેવાનું, જોઈએ એમ લિમિટેડ બનાવી. 8, 8:30 પૂરું થઈ જાય છે રોજ.
બરાબર. અને ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે સાંજે 5 થી 9.
4 કલાક જ ને?
હા, ખાલી 4 કલાક.
9 વાગ્યા સુધી, જ્યાં લગી માલ હોય ત્યાં સુધી, એવી રીતે?
હા, બસ 5 વાગે સ્ટાર્ટ થઈ જાય છે. સ્ટોક હોય ત્યાં સુધી આપી જાય.
ના ના,
ક્યારેક 8 વાગે પતી જાય, ક્યારેક પૂરા 9 વાગી જાય છે.
બરાબર બરાબર. અહીંયા લાઈવ જ બનાવવાના એમ ને આપણે?
હા, આપણે ઘરે બનાવી છીએ, વણીને લઈ આવી છીએ.
ગરમા ગરમ.
અહીંયા આપણે લાઈવ ગ્રાહકને તરીને આપી છીએ ગરમ ગરમ.
બરાબર
અને તેલ પણ આપણે રોજે રોજનું બદલાવી નાખી છીએ.
બરાબર.
તેલ 2-3 દિવસ વાપરતા નથી, રોજે રોજનું તેલ બદલાવી નાખી.
તેલ થોડુંક આપણે કાળું પડી જાય એટલે આપણે ચેન્જ કરી નાખીએ.
ના, રોજે રોજ જ ચેન્જ કરો.
રોજે રોજ તેલ ચેન્જ કરી નાખીએ.
હા, રોજે રોજ.
બરાબર.
જો આ તેલ પડ્યું, બરાબર?
હા હા,
આ તેલ આજ સવારનું જ કાઢેલું છે.
બરાબર.
આ હવે જ આવવા દેવાનું.
જવા દેવાનું. બરોબર.
મસાલા છાશ છે, ખાલી 10 રૂપિયા.
ચેતનભાઈના ghughra માં કાંઈ ઘટે નહીં, ક્વોન્ટિટી પણ સારી છે, ચટણી, સેવ, સ્વાદમાં એકદમ.
કેટલી વાર તમે અહીંયા ટ્રાય કર્યા?
ઘણી વાર બસ અમારે તો અહીંયા રહેવાનું એટલે અહીંથી નીકળતા સાંજે ચાલુ જ હોય એમ.
ત્યારે ટ્રાય કરતા હોય. તો આપણે શું શું છે એ?
આપણે ghughra 30 રૂપિયા 3 નંગ, પ્લેટના 30 રૂપિયા રાખ્યા છે, બરાબર.
હા, 30 રૂપિયા ત્રણ. બરાબર.
એમાં આપણે એક લસણવાળી ચટણી આવશે, જેમાં આપણે એસિડ કે કેમિકલ કોઈ વસ્તુનો ઉપયોગ કરતા નથી.
હમ હમ બરાબર.
એક ગ્રીન ચટણી છે ખાટી, બરાબર.
હમ હમ બરાબર
અને એક ગળી ચટણી આવશે, બરાબર.
બરાબર.
પછી આપણો મસાલો બનાવેલો આપણે છાંટી છીએ અને સેવ આવશે.
હમ બરાબર. સેવ આવશે. અને 30 રૂપિયા ને?
હા, 30 રૂપિયા 3 નંગ.
બરાબર. છાશ રાખો છો?
હા, ઠંડી છાશ અને 10 રૂપિયા.
છાશ એના કેટલા? એના 10 રૂપિયા.
હા હા, બધી નોર્મલ પ્રાઇસ.
નોર્મલ પ્રાઇસ જ છે બધા. હા, બરાબર. ના, જો ભીડ પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ghughra ખાવાની
હાલો, લઈ લેજો બધાય.
અંદર પણ.
હજી બધાને બાયણ આપી દઉં.
અને આપણે ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે સાંજે 5 થી 9, 4 કલાક.
5 થી 9. અને કેટલો ટાઈમ થયો આપણે?
આપણે દોઢ મહિનો થયો છે હજી સ્ટાર્ટઅપ કર્યું છે એને.
દોઢ મહિનો થયો. કેવો રિસ્પોન્સ કેવો છે?
રિસ્પોન્સમાં દોઢ મહિનો થયો છે, પહેલે દિવસ 70 પ્લેટ ગઈ હતી, પછી ડેઈલી 100 પ્લેટ વહી જાય છે.
હા, બરાબર. એટલે આમ પબ્લિક નો રિસ્પોન્સ સારો છે ને?
હા, મારે આજુબાજુમાં બધાનો રિસ્પોન્સ બહુ સારો મળેલ છે અને બધા આપણે પૂછતા નથી તો સામેથી કહે છે કે ભાઈ, ટેસ્ટમાં મજા આવી એમ.
બરાબર. એમ
ને રોજનું ફ્રેશ તાજે તાજું જ દઈ દી.
બધું તાજે તાજું એમ ને?
હા, બસ આપણે કોઈ વધે એ ફેંકી દેવાનું, જોઈએ એમ લિમિટેડ બનાવી, 8, 8:30 પૂરું થઈ જાય છે રોજ.
બરાબર. અને ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે સાંજે 5 થી 9.
4 કલાક જ ને?
હા, ખાલી 4 કલાક.
9 વાગ્યા સુધી, જ્યાં લગી માલ હોય ત્યાં સુધી, એવી રીતે?
હા, બસ 5 વાગે સ્ટાર્ટ થઈ જાય છે. સ્ટોક હોય ત્યાં સુધી આપી જાય.
હા, ના,
ક્યારેક 8 વાગે પતી જાય, ક્યારેક પૂરા 9 વાગી જાય છે.
બરાબર બરાબર.
સ્ટોક પતી જાય એટલે પૂરું. હાલો, લઈ લેજો.
અને તમે પેલા શું કરતા?
આપણે પેલા કોર કટિંગનું કામ છે મેઇન, આ મારે સાઈડમાં છે.
અચ્છા, કોટ કટિંગ નું કામ એ ચાલુ જ છે?
હા, એ કામ ચાલુ છે. આ તો મારે સાઈડ સાંજે 4 કલાક છે ખાલી.
આ સાંજે કરવાનું? બરાબર. તમને વિચાર આવ્યો કે ચાલો ghughra ચાલુ કરીએ એમ ને? કંઈક નવું. તમે શોખીન લાગો ghughra ખાવાના.
હા, આપણે ghughra ના શોખીન છીએ. અને હાલો,
પેલા ખાલી ઓલી ghughra.
ખાલી ghughra. હજી આપણે ટૂંક સમયમાં ગણતરી છે હજી નવું એડ કરવાનું, ગમે તે કાંઈ પણ વસ્તુ.
બીજી બ્રાન્ચ કરો. અચ્છા,
હાલો, પૂરું થઈ ગયું.
ghughra સાથે બીજી નવી આઈટમ એડ કરવી છે. શું વિચાર શું છે?
હા, વિચાર છે હજી કાંઈક નવું એડ કરવું છે.
અચ્છા, હજી વિચારો છો શું કરવું એ.
હા, વિચારીને.
બરાબર. કેવો લાગે ટેસ્ટ તમને?
બહુ મસ્તીનો ટેસ્ટ છે.
એમ આમ આમ ચટણી બટની બધું બરોબર છે?
બરોબર.
ઉભા રહે. હા,
ના, ટેસ્ટમાં તો ચેતનભાઈના ghughraમાં કાંઈ ઘટે નહીં. ક્વોન્ટિટી પણ સારી છે. ચટણી, સેવ, સ્વાદમાં એકદમ.
કેટલી વાર તમે અહીંયા ટ્રાય કર્યા?
ઘણી વાર બસ અમારે તો અહીંયા રહેવાનું એટલે અહીંથી નીકળતા સાંજે ચાલુ જ હોય એમ.
ત્યારે ટ્રાય કરતા હોય. બરાબર.
સરસ છે, ghughraનો સ્વાદ બહુ મસ્ત છે, નેચરલ એકદમ ને બહુ મસ્ત સ્વાદ. અમે અહીં આવી જ છીએ ખાવાને, બહુ મસ્ત છે સ્વાદ, સરસ.
એક જ મિનિટ હો. આ ghughra છે, આ 1.5 મહિના થયા ghughra ખાવા આવી છે. એકવાર ટેસ્ટ કરજો, ghughra બહુ સારા છે. આટલામાં ક્યાંય આપને મળશે નહીં. ચટણી બટણી બધું એ નેચરલ, કોઈ એસન્સ બેસન્સ કાંઈ નહીં.
મને ghughra સ્વાદિષ્ટ લાગે છે. હું ને મારા પપ્પા ઘડીએ વળી આવી.
તેલે જોઈએ જ લેવાનું. જો,
અહીંયા લાઈવ જ બનાવવાના એમ ને આપણે?
હા, આપણે ઘરે બનાવી છીએ, વણીને લઈ આવી છીએ.
ગરમા ગરમ.
અહીંયા આપણે લાઈવ ગ્રાહકને તરીને આપી છીએ ગરમ ગરમ.
બરાબર
અને તેલ પણ આપણે રોજે રોજનું બદલાવી નાખી છીએ.
બરાબર.
તેલ 2-3 દિવસ વાપરતા નથી, રોજે રોજનું તેલ બદલાવી નાખી.
તેલ થોડુંક આપણે કાળું પડી જાય એટલે આપણે ચેન્જ કરી નાખીએ.
ના, રોજે રોજ જ ચેન્જ કરો.
રોજે રોજ તેલ ચેન્જ કરી નાખીએ.
હા, રોજે રોજ.
બરાબર.
જો આ તેલ પડ્યું, બરાબર? આ તેલ આજ સવારનું જ કાઢેલું છે, આ હવે જ આવવા દેવાનું.
હા હા, બરાબર. જવા દેવાનું. બરોબર.
લાઈવ ગરમા ગરમ જ આપી છીએ આપણે, ઠરેલા નહીં.
લાઈવ જ. બરાબર. બે, હા, રેડી.
મસાલા છાશ છે, ખાલી 10 રૂપિયા.